ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મસ્ત મજાની સવારથી કે મસ્ત મજાનો તમારો ભાઈ નવો વ્લોગ લઈને આવી ગયો. મસ્ત મજાનું વાતાવરણ છે, મસ્ત મજાના દિવસની શરૂઆત આપણા હોય, ડેઈલી હોય, રોજ રોજ ને ધાબા પછી ને જ કરવાનું, કેમ કે નીચે કરો મને ન મજા આવે, મને આવે શરમ. મસ્ત મજાની એની સવાર થઈ ગઈ, મસ્ત મજાનો. હા, તું તો બોલી ગયો. તમારો ભાઈ મસ્ત મજાનો તૈયાર થઈ જાય. આજ છે શનિવાર, એટલે અડધો દિવસ છે બપોર સુધી, એટલે વહેલો આવી આવું સ્કૂલેથી ને. આજ મિત્રો સરકારને પૂછો ને પૈસા વધી ગયા લાગે, ધોળા દે લાઇટું સારું લાગે એ મને. હાલો તો કોમેન્ટ કરી દો તો. અને મિત્રો મસ્ત મજાનું જો ગામની નિહાળમાં જો છોકરા ભણવા આવી જાય. સાહેબ મિત્રો અલ્ટો વાપરે, બોલો, અલ્ટો ને કિયા અલ્ટો બે બે ફોર વ્હીલ રાખે, બોલો, અને એક ફોર વ્હીલ જ બોલો. કાંઈ નહીં, મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. મસ્ત મજાના તમારા નવા કપડાં, સ્કૂલના જ કપડાં હોય, આવા ખાખી કલરના કપડાં છે, બીજું તો કાંઈ નહીં. અને મિત્રો 3 દિવસ છે ને જો લગાતાર વરસાદ હતો, આ થોડોક હથરો રોશે, ત્રણ તો નહીં, આમ 100 અઠવાડિયાથી આ થોડોક હથરો રોશે. અને હજી જો આમે ખાવો છે જ પીરા નકરા પાણી. વિડીયો ખોટો લાંબો કરો તો હવે તમને સીધા છે સ્કૂલે જઈને બપોરે જમીન સીધો મળું. તો મિત્રો મસ્ત મજાનો જમીન છે ને ગામમાં આવીને બેઠો શાંતિથી, પછી મેં કરી ફાંકી બનાવવાની ચાલુ. તો મિત્રો મસ્ત મજાના ઘરે પાછો હું આવી ગયો છું. એટલે તો મસ્ત મજાનો અત્યારે જો તમને બતાવું, વરસાદવાળું વાતાવરણ છે, તો કંઈ ઘટે ને એવું છે ને, વરસાદવાળું વાતાવરણ છે. મને થોડુંક છે ને મજા જેવું છે, માથું ને એવું દુખે છે, થોડોક આરામ કરી લો, પછી તમને સીધો મળું. તો અત્યારે મસ્ત મજાનો ઉઠી ગયો છે અને અત્યારે મસ્ત મજાનો જો હાંસ પડી ગઈ ને, હાંસ છે મિત્રો શનિવાર, તો શનિવાર મિત્રો જવાનું આપણે તેલ ચડાવવા. જો મસ્ત મજાનું તેલ લઈને હાલો શિવાલય જઈએ, હાલો હનુમાન દાદાને તેલ ચડાવવા.
તો મિત્રો મસ્ત મજાની હનુમાન દાદાને તેલ ચડાવીને પાછું હું ઘરે આવી ગયો, કારણ કે ઘરે મારે આરતી કરવાની છે.
ગુડ મોર્નિંગ બધાને, મસ્ત મજાની બીજી સવાર થઈ ગઈ, મસ્ત મજાનો તમારો ભાઈ પાછો વ્લોગ કન્ટિન્યુ કરી લીધો. અત્યારે હવે જો ગામના પુલે ઊભો, કારણ કે છે ને આપણે જવાનું છે રવિવારે ટ્યુશનમાં, ડેઈલી રવિવાર ટ્યુશનમાં જવાનું. તમારો ભાઈ ગાડી લઈને આવી જાવ, બ્લેક, આપણે બ્લેક કપડાની બ્લેક ગાડી મેચિંગ મેચિંગ કર્યું છે આપણે. કાંઈ હાલો ફાંકી બાકી ખાઈ લઈ. અને આપણી ફાંકી તો હાથમાં તૈયાર જ આપણી ફાંકી. ફાંકી એટલે હું એટલે ફાંકી ફાંકી કર્યું એટલે મને ગોતવાનું, એટલે હું મળી જાઉં. તો કાંઈ હાલો ફાંકી બાકી કાંઈ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સ્કૂલની અંદર મેળ આવે ને તો વિડીયો ઉતારશું. બાકી તો આજ તો 12 વાગે છૂટી જાય એટલે મજા આવી જાય આમ તો સ્કૂલમાં. હાલો ને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મસ્ત મજાના આપણે સ્કૂલેથી ટ્યુશનમાં જઈને આજે ઓન the way જો આપણે ઘર બાજુ જો નીકળી ગયા છે. તો કાંઈ અત્યારે બપોરના 12 વાગી ગયા છે, એટલે ઘરે જઈને જોઈ જમવા બોલીને જમીન પછી વ્લોગ પાછા આપણે કન્ટિન્યુ કરી.
મિત્રો મસ્ત મજાનું ઘરે દાળ ભાત શાક રોટલી બનાવશે.
તો અત્યારે મિત્રો મસ્ત મજાના આપણે તો ખેતરમાં છે ને ઓફ થાય તો ઓફ રોડિંગ કરતા કરતા આપણે તો ખેતરમાં આવી ગયા. દુનિયાની ઓફ રોડિંગ કર્યો મિત્રો. જો મિત્રો મસ્ત મજાનો આપણો આ ખેતર છે. જો આ મિત્રો આ ભાઈને ઓળખો? આ ભાઈને લગભગ છે ને હું છું ખબર છે, લકવા થઈ ગયો છે. હું છું ભાઈ તમને?
એક સેકન્ડ.